નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વાવ તાલુકામાં 4 કલાકમાં 3 ઇંચ તેમજ Tharad તાલુકામાં 4 કલાકમાં 2 ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના પગલે લોકોને અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગુરુવારે વડગામ તાલુકામાં 10 ઇંચ ઉપરાંત અને Palanpur માં 8 ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ બીજા દિવસે શુક્રવારે સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા, જેમાં સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં વાવ તાલુકામાં સૌથી વધુ 4 કલાકમાં 3 ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબક્યો હતો, જ્યારે થરાદમાં સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 2.76 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, તો કેટલીક જગ્યા પર વાહનો ખોટકાયા હતા, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જિલ્લાની વાત કરીએ તો વાવ તાલુકામાં 76 mm, થરાદમાં 69, જ્યારે સુઈગામમાં 32 અને ભાભરમાં 33, જ્યારે કાંકરેજમાં 28, લાખણીમાં 10, Palanpur માં 9, અમીરગઢમાં 5, દિયોદરમાં 7 અને Deesa માં 2 mm વરસાદ નોંધાયો છે, જ્યારે વડગામ, ધાનેરા અને દાંતીવાડા કોરા ધાકોર જોવા મળ્યા હતા. આમ Banaskantha જિલ્લામાં પણ ખેતીલાયક વરસાદ થઈ જતા ખેડૂતોએ પણ પોતાના ખેતરોમાં વાવણી શરૂ કરી દીધી હોવાનું પણ ખેડૂતો જણાવી રહ્યા છે.